મિત્રો, પગપાળા રણુજા જઈએ છીએ. રોહિતભાઈ, કોઈ કેવું છે? મેઘરાજભાઈ, કોઈ કેવું છે?
જય બાબા.
અર્જુનભાઈ ઠાકોર, ગબ્બરભાઈ ઠાકોર.
જય બાબા રે.
જય બાબા રે. જાલમસિંહ કે બહુ સેવા કરે છે. ઠેઠવ ટ્રેક્ટર લઈને આવ્યા છે. દર સાલ ટ્રેક્ટર લઈને આવવાના છે. એમના પપ્પા 30 વર્ષથી રણુજા જોય છે. એમને ખૂબ ખૂબ અભિનંદન. ચેનલ સબસ્ક્રાઈબર કરી દો. અમે એમના હંગાત હેડશું તો વિડીયો આવશે, હીરા એકલા હેડશું તો વિડીયો આવશે. જય બાબા. ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. 2, 3, 4 દાડા વિડીયો આવશે. બોલો રામા પીરની.
જય બાબા રે. રોમ રણુજા વાળા પીર પોકરણ ગઢવાળા.
જય બાબા રે. અમારે ભાઈને શું ચેનલનું નામ છે?
Jalam Thakor.
Jalam Thakor official ચેનલને લાઈક કરો, શેર કરો અને વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા બે અમારા સરવણભાઈની ઇન્ટરનેટ ભાગમાં છે ચેનલ, એટલે સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. આવનારા રણુજા સુધી જઈએ ત્યાં સુધી આવા નવા વિડીયો આવતા રહેશે. મોનોટાઇઝન કરાવી દીજો બધા અને રણુજા પોકેટ સુધી આવા નવા વિડીયો આવવાના છે. જય બાબા.
જય બાબા.